નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌ તહે સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વીડિયો વાત કરવાના છે પ્રાથમિક શિક્ષક ભરતી માટે ખુશખબર કહી શકાય. પ્રાથમિક શિક્ષક એકથી અને ટેટ વન ટેટ ટુ જે પાસ કરેલા વિદ્યાર્થી માટે ખુશખબર કહી શકાય, તો તેના વિશે આપણે આપણે ચર્ચા કરીશું. ખાલી જગ્યાનું પરિપત્ર જાહેર કરવામાં આવ્યું છે. ભરતી નિયમ બનતા જય થશે ભરતી. તો મિત્રો, તમે જોઈ શકો છો, તો વીડિયો શરૂ કરતા પહેલાં જે વોટ્સઅપ ચેનલ ટેલિગ્રુપ બંધી બનાવે છે અને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવશે. જ્ઞાન સહાય, વિદ્યા સહાય, કામી ભરતી અને કોઈ પણ શિક્ષણ લેવાની ભરતી આવે જાણ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરીને બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, આજે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી કચેરી અમરેલી દરેક જિલ્લાઓમાં જે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે, ચોવીસ છ બે હજાર ચોવીસનો જે પરિપત્ર છે મિત્રો, જોઈ શકો છો ખાલી જગ્યા માહિતી મંગાવ પરિપત્ર છે. તમે મિત્રો કે ઉપરોક્ત વિષય તેમજ સંદર્ભે અન્વય જણાવવાનું કે નીચે મુજબ જે કોષ્ટક છે, મેં જોઈ શકો છો મિત્રો કે ધોરણ એકથી પાંચમાં ખાલી જગ્યાઓ, ધોરણ છથી આઠમાં જે ખાલી જગ્યા એટલે TET one TET one અને ટુ માટે જે જે ખાલી જગ્યાઓ મંગાવી દેવામાં આવી છે. ભાષા હોય, સામાજિક વિજ્ઞાન હોય, આ મિત્રો એસ સ્ટાર્ટ માટે પણ જે ખાલી જગ્યાઓ મંગાવી છે. તો મિત્રો, જે ખાલી જગ્યાઓ મંગાવી દેવામાં આવી છે સામાજિક વિજ્ઞાન ભાષાને સામાજિક વિજ્ઞાન ભાષા માટે ધોરણ એકથી પાંચ, છથી આઠમાં જે ખાલી જગ્યાઓ મંગાવી દેવામાં આવે છે, તો પ્રાથમિક શિક્ષકો માટે ખાસ સારા સમાચાર કહી શકાય કે ટૂંક સમય જ તેમની ભરતી મિત્રો આવશે તેવી સંભાવના અહીં લાગી રહી છે. તો મિત્રો, આવીને અપડેટ માટે આપણા ચેનલ સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી thank you very much watching a video. જય હિન્દ, જય ભારત. મળીશું એક નવા વીડિયો સાથે.